માતાજી મિત્રો, મારી ચેનલ પર સ્વાગત છે તમારું. આજે હું તમને ખૂંખાર મેલડી માતાનો ફોટો બનાવતા શીખવાડીશ. તો ચલો લાઇટ મોશન ઓપન કરી લઈએ. પહેલાં લાઇટ મોશન ઓપન કર્યા પછી આ રીતે કંઈક તમારે બ્લર ઇફેક્ટ્સ લઈ લેવાનો છે. આ રીતે તમારે જેટલો રાખો એ રીતે સેટ કરી દેવાનો. તો ચલો હું આટલો આસપાસ બસો સિત્તેરની આસપાસ રાખું છું. છેથી આપણે આ પીએનજી છે એને તમારે સેટ કરી દેવાનો. આ રીતે આ રીતે સેટ કરી દેવાનો. પછી આનો હું શેડો ચાલુ કરી દઉં. આનો શેડાનો કલર આપણે યલો લઈશું. આ રીતનો કંઈક શેડો તમારે સેટ કરી દેવાનો. આ રીતે તમારે સેટ થઈ જાય તો પછી આનો એક સેટિંગ કરવાનું. આ રીતે થઈ જાય એટલે હું નીચેથી એક શેડો લઈ લઉં. નીચેથી શેડો લઈ આપણે એક લેયર લઈ લઈએ. લેયર લઈને આને ફૂલ કરી દેવાની. આ રીતે તમારે આમ ઘુમાવી દેવાની ત્રણસો સાઠ ડિગ્રી જેટલી, ત્રણસો સિત્તેર ડિગ્રી જેટલી. પછી આને આપણે આ રીતે કંઈક સેટ કરી દઈશું. આ વ્હાઈટને ડાઉન કરી દેવાનું.
तुम्हें तो बेटा भगवान इन रगों में भगवा बहता है सर। ये हाथ में कलावा में ऐसे ही बैठ के नहीं घूमते। भगवा साड़ी है, भगवान ऐसे इतनी दिक्कत क्यों है? क्यों दिक्कत है इन्हें? ये लाल टोपी वाले, सफेद टोपी वाले, जालीदार टोपी वालों को भगवान।
આ રીતે કંઈક આપણે સેટ કરી દઈએ. સેટ કર્યા પછી આને આપણે ડુપ્લિકેટ કરી દઈએ એટલે ઉપર જ આવી જાય આપણે. તો પછી આને આમ ઘુમાવી દેવાનો. આ રીતે કંઈક સરખો સેટ થયો નથી. આ રીતે કંઈક સેટ કરી દેવાનો. તો આપણો ફોટો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તો તમને ફોટો ગમતો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવા ન ભૂલતા. અને ફોટો તમારે ડાઉનલોડ કરવો હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ, તો ત્યાંથી ડાઉનલોડ કરી દેવો.